ભીલડીના ઢાણી ગામે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીની પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના જિલ્લાના ડીસા તાલુકાના ઢાણી ગામે ચામુંડા હડકાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે શાસ્ત્રીઓએ વૈદિક મંત્રોચ્ચાર કરી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિશાળ સંખ્યામાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ગ્રામજનો ઉત્સાહભેર શોભાયાત્રામાં ઉમટી પડ્યા હતા. ત્યારે સમસ્ત ઢાણી સમાજના ગ્રામજનો ચામુંડા હડકાઈ માતાજીની અમી દ્રષ્ટિ રહે તેવી આરાધના કરી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
માતાજીની પ્રતિષ્ઠા છે ત્રણ દિવસની અને અમારી કાર્યકર્તા પણ બહુ ઉત્સાહમાં છે અને બહોળી સંખ્યામાં પણ પબ્લિક પણ આવી છે અને માતાજીનો બહુ તે બહુ ઉત્સવ છે.
અમીબેન ચેનાજી, ગામ તેમના તરફથી માતાજીને પાંચસો રૂપિયા દાન મળે છે.
અને અત્યારે ધારાસભ્ય પણ આવ્યા છે, સંતો પણ આવ્યા છે, બહુ પબ્લિક પણ આવી છે અને અમારી સૌની ઉપર માતાજી કૃપા રાખે.
ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી સુખી રાખે તમને પણ.